ahmedabad શહેર એ બન્યું છે, કોઈના પરસેવાથી તૈયાર થયું છે, તે પૂર્વ ahmedabadનો પરસેવો છે. એટલે પહેલી બાજુનો ahmedabadની જે ગાડીઓ ફરે છે, પહેલી બાજુના ahmedabadની જે ચકાચોંધ છે, પહેલી બાજુના ahmedabadની જે ઊંચી ઇમારતની બિલ્ડિંગો છે, એના મૂળમાં આપણો પરસેવો છે, આપણું લોહી છે. વોટ ચોર ગદ્દી છોડ, આ નારો એટલા માટે કે સરસપુરમાં, gomtipur ચાર તોડા કબ્રસ્તાન પાસે, isanpurમાં maldhari samajના ઓઢવ વિસ્તારમાં, subhashbridgeની ઠાકોર સમાજની વસ્તીમાં, ચાંદખેડા મોટેરા દલિત અને માલધારીને ઠાકોર સમાજની વસ્તીમાં, ચંડોળાના મુસ્લિમ સમાજની વસ્તીમાં આ સરકાર રાત દિવસ બુલડોઝર ફેરવી તમને નેસ્તો નાબૂદ કરી તમારી આખી જિંદગીની પાઈ પાઈ જોડીને તમે જે કાચું ઝૂંપડું કે બે માળનું મકાન બનાવ્યું કે એક રૂમ રસોડાનું ઘર બાંધ્યું, આ તમામ તોડીને તમને નવરા કરે છે. અને એ છતાં આ સરકારને બીક એટલા માટે નથી કે પાંચ કરોડ લોકો જેણે વોટ નથી આપ્યા એના પણ વોટોની કાનૂન અને બંધારણના ધજિયા ઉડાવીને ગણતરી કરીને નરેન્દ્ર મોદી આ દેશનો પ્રધાનમંત્રી થયો છે.